દક્ષિણ Gujarat ના નવસારી દાંડી દરિયા કિનારે બિનવારસી કન્ટેનર તણાઈ આવ્યા બાદ વલસાડના તિથલ સમુદ્ર કિનારે પણ એક કન્ટેનર તણાઈ આવ્યું હતું. આ કન્ટેનર સ્થાનિક લોકોની નજરે ચડતા તેઓએ પોલીસને જાણ કરી હતી અને આ અંગેની માહિતી મળતાની સાથે જ police special operation group, bomb disposal squad સહિતની તપાસ એજન્સીઓ દોડી આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં આ કન્ટેનરમાં કોઈ પ્રવાહી ભરેલું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે અને કાર્ગો શિપમાંથી ટેન્કર છૂટું પડીને તણાઈ આવ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને વધુ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
એ છે ને, અમે લગભગ મારી સામે 7 વાગે હું જોયું હતું સવારે, અને ત્યાર પછી અમે છે ને સરપંચને મેસેજ આપ્યા હતા કે આ એક કન્ટેનર આવ્યું છે, તો ઠીક છે, અને આવું કીધું. ત્યારબાદ એ બધા જે આ લોકોના સ્ટાફને જે કિરીટભાઈ ફોન કર્યા હશે, ત્યાર પછી આ બધા એલઆઈબી વાળા છે, વલસાડ વાળા પોલીસ લોકો આવ્યા. એવું મારા જાણ પ્રમાણેમાં કદાચ ઓઇલ હોવું જોઈએ ત્યારે કોઈ કેમિકલ હોવું જોઈએ, તો એ પાણી જ્યારે નીકળશે ને ત્યારે ખબર પડશે. એ લગભગ 1-1.25 કલાક લાગશે હજુ.